નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, આયુર્વેદની ઘણી બધી એવી પાવરફુલ ઔષધિઓ છે કે જે શરીરની ત્રણેય પ્રકૃતિઓ વાત, પિત્ત અને કફ ત્રણેય પ્રકૃતિ છે એને કંટ્રોલમાં રાખે છે, વાત, પિત્ત અને કફનું બેલેન્સ રાખે છે. એવી ઔષધિઓમાં એક એવી ઔષધિ કે જેનું નામ છે ત્રિફળા. ઘણી જગ્યાએ તમે સાંભળ્યું હશે અને જે લોકો આયુર્વેદમાં રસ ધરાવતા હોય, સ્વાસ્થ્ય પ્રત્યે સજાગ હોય તો ખબર હોય કે ત્રિફળા શું છે, ત્રિફળા કઈ રીતે બને છે. પણ જે લોકોએ ખાલી સાંભળ્યું જ હોય કે ત્રિફળા છે એ શરીર માટે ખૂબ ફાયદો કરે છે, આંખોની રોશની વધારે છે, પેટ સાફ કરે છે, કબજિયાત દૂર કરે છે અને એવી ઘણી બધી બીમારીઓ મટાડવા માટે જે ત્રિફળા છે ને, તો મારી પાસે જ છે અત્યારે ત્રિફળા. પહેલાં તમને એના ફાયદા બતાવું એ પહેલાં કહી દઉં કે ત્રિફળા કેવું હોય મિત્રો, પછી એનો પરિચય આપું કે કઈ રીતે બને. આ એક ડબ્બાની અંદર મેં રાખેલું છે, તમને ખાલી બતાવું છું કે ત્રિફળાનું જે ચૂર્ણ છે એ તમને ખાલી બતાવું. કેમ કે જે ત્રિફળા મિત્રો જે છે, જુઓ આ સેજ પીળા કલર જેવો હોય છે પાવડર, આની અંદર ત્રણ ઔષધિઓનું મિશ્રણ હોય છે, ત્રણ ઔષધિઓનું ચૂર્ણ, એટલે જેને ત્રિફળા કહેવામાં આવે છે, ત્રણ ફળ. હવે કઈ કઈ ત્રણ ઔષધિઓ છે મિત્રો ધ્યાનથી સમજી લેજો, કેમ કે મિત્રો આપણું સ્વાસ્થ્ય સાચવવું હોય ને તો ત્રિફળા વિશે જાણવું ખૂબ જરૂરી છે. ત્રિફળાની અંદર ત્રણ ફળો છે, આમળા, હરડે અને બેહડા. આમળા વિશે પણ ઘણા લોકોએ જોયું હોય છે અને આમળા માર્કેટમાં મળતા જ હોય છે, શિયાળામાં ભરપૂર આમળા ખાધા પણ હશે. પણ બીજા બે ઔષધો જેમાં હરડે અને બેહડા, હરડે અને બેહડા વિશે કદાચ કોઈએ ન પણ સાંભળ્યું હોય અથવા ન જોયા હોય હરડે અને બેહડા કેવા ફળ છે, તો હરડે, બેહડા અને આમળા ત્રણેય ફળ છે એ સૂકવી અને એનું ચૂર્ણ બનાવવામાં આવે છે અને આ ચૂર્ણને મિક્સ કરવામાં આવે છે અને આ મિશ્રણ છે ને એ જ મિત્રો ત્રિફળા ચૂર્ણ છે. ત્રિફળા ચૂર્ણ છે એ અનેક પ્રકારની બીમારીઓ, એમ કહી શકાય કે વાત, પિત્ત અને કફના બધા જ રોગો મટાડવા માટે સક્ષમ છે. એટલે 100થી ઉપર બીમારી હોય ને તો પણ ત્રિફળા છે ને એ મટાડી શકે છે. ત્રિફળાની અંદર જે ત્રણ ઔષધિઓ છે ને એનું માપ છે એ ખૂબ મહત્ત્વનું છે. એનું માપ એ રીતનું છે મિત્રો કે હરડે, બેહડા અને આમળા 1, 2 અને 3ના અનુપાતમાં બનાવેલું ત્રિફળા હોય છે એ સૌથી શ્રેષ્ઠ પરિણામ આપનારું હોય છે. 1, 2, 3નો અનુપાત એટલે એક હરડે 1 ભાગ, બેહડા 2 ભાગ અને આમળા 3 ભાગ. આની અંદર સૌથી મહત્ત્વનું હોય ને તો એ છે આમળા. આમળા છે એના 3 ભાગ હોય છે, જે શ્રેષ્ઠ અનુપાત કહેવાય છે, શ્રેષ્ઠ માપ સાઇઝ. 3 ભાગનું આમળા, 2 ભાગના બેહડા અને 1 ભાગનું હરડે. આ 1, 2, 3નું માપ છે. એ સિવાય જે લોકોના શરીરમાં અમુક રેડિયેશન્સ કે એવી કોઈ સમસ્યા હોય અથવા વિટામિન સીની માત્રા વધી જતી હોય ને ત્યારે આનું પ્રમાણ છે એ અલગ બનાવવામાં આવે છે, જેમાં આમળાનું પ્રમાણ ઘટાડી દેવામાં આવતું હોય છે અને ત્રણેય વસ્તુને સમમાત્રા 1, 1, 1ની જેમ 1, 1, 1ના અનુપાતમાં, એટલે કે ત્રણેય વસ્તુ સરખી માત્રામાં રાખીને પણ ચૂર્ણ બનાવાય છે. અમુક અમુક બીમારીઓમાં જેમ કે રેડિયેશનની છે અથવા કેન્સર જેવી સમસ્યામાં પણ ત્રિફળાનું સમ અનુપાતનું જે મિશ્રણ હોય છે ને એનો દેશી પ્રયોગ અપનાવવામાં આવતો હોય છે. હવે આ ત્રિફળા ચૂર્ણ જે છે 1, 2 અને 3ના અનુપાતમાં બનાવેલું ત્રિફળા ચૂર્ણથી શું ફાયદો થાય? તો અત્યારે ગરમીની સિઝન હોય, ઠંડીની સિઝન હોય કે વરસાદનું વાતાવરણ હોય ગમે તે ઋતુમાં ત્રિફળા લઈ શકાય. ત્રિફળા છે ને, રાજીવ દીક્ષિતે તો એવું કહ્યું છે કે ત્રિફળાને લગાતાર એક સામટું ચાલુ ન રાખવું, 2 મહિના કે 3 મહિના પછી ત્રિફળા થોડો ટાઈમ બંધ કરી દેવું. પણ હું તો એમ કહું છું કે ત્રિફળા છે ને જ્યારે જરૂર પડે ને ત્યારે એનો ઉપયોગ કરી લેવાય, બાકી ભલે ન લેવાનું. પણ ત્રિફળા શું કામમાં? પહેલું તો એ કબજિયાત માટે ખૂબ જ ઉપયોગી છે. જે લોકોને સવાર સવારમાં પેટ સાફ થતું ન હોય ને, તો રાત્રે સૂતી વખતે કંઈ નહીં, દૂધમાં પણ મેળવવાની જરૂર નથી, માત્ર ને માત્ર થોડું પાણી લેવાનું છે. પાણીને ગરમ ન કરો તો પણ ચાલશે, સામાન્ય તાપમાનનું પાણી હોય ને એની અંદર 1 ચમચી ત્રિફળા નાખીને બરાબર હલાવવાનું છે. મિક્સ થઈ જાય એટલે આ પી લેવાનું છે. મિત્રો, આનો સ્વાદ છે ને થોડો કડવાશ જેવો હશે, કેમ કે હરડેનો સ્વાદ છે ને એ આમ બેડો બેડો લાગે તમને, કડવો નહીં એવો નહીં, આમ તુરા જેવો. બેહડા છે એ સહેજ કડવાશ જેવું લાગે, આમળા છે એ કડવાશ જેવું ન લાગે, પણ તુરો અને ખટાશ જેવો. એટલે ત્રણેય વસ્તુનો જે મિક્સ સ્વાદ છે ને એ મિત્રો સહેજ કડવાશ જેવું લાગશે, એટલે મૂંઝાવાનું નથી. 1 ચમચી પાણીમાં પલાળી બરાબર મિક્સ થઈ જાય ને હલાવીને આને રાત્રે સૂતી વખતે પી લેવાનું છે. સવારે પેટ સાફ થવામાં ખૂબ જ ફાયદો થશે અને આખું પેટ બરાબર સાફ થઈ જશે. કબજિયાત હોય તો થોડા દિવસ આ રીતે પ્રયોગ કરો ને તો મિત્રો પરેજી સાથે પ્રયોગ કરો ને તો કબજિયાત પણ જડબે સલાક દૂર થઈ જાય છે. એ સિવાય આંખોની સમસ્યામાં પણ આંખોની દ્રષ્ટિ અને આંખોની રોશની વધારે છે ત્રિફળા. રોજ ત્રિફળા છે ને એને સાકર સાથે લેવામાં આવે ને 1 ચમચી ત્રિફળા, તો આંખોની રોશની વધે છે. એ સિવાય ત્રિફળા છે એને 1 ગ્લાસ પાણીમાં 1 ચમચી ત્રિફળા નાખીને રાતે પલાળી દેવાનું, સવારે કપડાથી ગાળી લેવાનું. ગાળીને પછી એ પ્રવાહી છે ને એનાથી બંને આંખો ઉપર છાપકા મારી, છટકોરા મારી અને આંખ ધોવામાં આવે તો આનાથી આંખોની રોશની વધે છે. એ સિવાય જે લોકોના શરીરનું વજન હોય, વજન ઘટાડવું હોય ને તો સવાર સવારમાં આનું સેવન, ત્રિફળાનું સેવન કાં તો ગોળ સાથે અથવા મધ સાથે કરવામાં આવે ને તો શરીરનું વજન પણ છે એ ઓછું થાય છે, વજન ઘટે છે. એ સિવાય બવાસીરની સમસ્યા હોય કે સ્કિનને લગતી કોઈ સમસ્યા હોય, દરેક પ્રકારની સમસ્યામાં ખૂબ ઉપયોગી છે મિત્રો આ ત્રિફળા. એટલે ત્રિફળાનો ખાલી આ પરિચય આપતો વિડીયો હતો, જેની અંદર 3 ઔષધિઓ છે ને, આમળા, હરડે અને બેહડા. જબરજસ્ત અને પાવરફુલ ઔષધિ એટલે આમળા, ત્યાર પછી બેહડા, ત્યાર પછી હરડે. ત્રણેય ઔષધિઓને અલગ અલગ તમે લો ને તો પણ એ ઔષધિઓ છે ને એ વાત, પિત્ત અને કફ છે એને મટાડે છે. આ તો ત્રણેય ઔષધિઓનું મિશ્રણ છે ત્રિફળા, એટલે તમામ પ્રકારની વાત, પિત્ત અને કફને લગતી બધી જ બીમારીઓને કાબૂમાં રાખે છે ત્રિફળા. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.